પાદરાના મુજપુર ખાતે પુલ તોડી જવાની ઘટનાના બીજા દિવસે બચાવ કામગીરી ચાલી છેલ્લા છત્રીસ કલાકથી પણ વધુ સમયથી સમગ્ર તંત્ર ખડે પગે રહીને કામગીરી કરી રહ્યું છે મોડી રાત સુધી શોધખોળ ચાલુ રાખવામાં આવી હતી પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે સઘન ઓપરેશન બાદ સાંજ સુધીમાં છ મૃતદેહ મળી આવતા હદ બાગીનો આંખ અઢાર થયો છે ને ઓળખ મળી હોય એવા બે વ્યક્તિની શોધ ચાલુ છે હિટાચી મશીન બુલડોઝર ઉપરાંત આજે સેનાના હાઈ પરફોર્મન્સ ટ્રેક પર મંગાવવામાં આવ્યા હતા અને બે હજાર ટોસ્કો ના વડે ફસાયેલા વાહનોને ખેંચવામાં આવ્યા હતા પૂનમના કારણે મહી નદીમાં આવતી ભરતી અને ઓટ પણ વિઘ્ન બન્યા હતા જેના કારણે નદીમાં કીચડનું પ્રમાણ વધ્યું હતું અને ઉક્ત બાબતને ધ્યાને રાખી આજે ત્યાં ત્રણેક ટમ્પર જેટલું વેટ મિક્સ મશીન લાવવામાં આવ્યું હતું અને મહી નદીની અંદર પાથરવામાં આવ્યું હતું મહી ઉપરાંત સોનાના હાઈ પરફોર્મન્સ ટ્રક પાછળ વાયરો બાંધી ખેંચવામાં આવ્યા હતા અને કિચડમાં ખૂંચેલા અને લોડેડ ટ્રકને ખેંચવા જતાં એક વખત વાયર પણ તૂટી ગયો હતો અને બચાવ એજન્સી ઉપરાંત પોલીસ આરોગ્ય અને મહેસૂલી તંત્રની કામગીરી નોંધપાત્ર છે આ ઉપરાંત આસપાસ આવેલી કંપનીઓ અને યુવા સંગઠનો પણ સેવા ધર્મ બચાવી રહ્યા છે અને કંપનીઓ અને સંગઠનો દ્વારા ભોજન પાણી પૂરા પાડવામાં આવે છે સાથે વધુ એક મૃતદેહ

અલગ અલગ ટીમ અલગ અલગ ટાસ્ક આપીને એમને કામ કરાવીએ છીએ ટ્રક ફસાયેલા હતા એ કાઢવા માટે મહા મુશ્કેલી થઈ અને એમના માટે આપણે અલગ અલગ પ્રયત્નો કર્યા હતા આજના દિવસના ઘણા એફોર્ટ્સ આપણે એમની પાછળ લગાવ્યા છે અલગ અલગ ટીમ આજે એનડીઆરએફ એસડીઆરએફ જેટકો એ બધી ટીમ હતી સાથોસાથ આપણી સાથે એલ એન ટી બુલેટ ટ્રેન અને બાકી ટીમ પણ જોડાઈ અને આપ જોઈ શકો છો કે આપણે કમસે કમ એ ટ્રકને બહાર કાઢવાની પોઝિશનમાં આવી ગયા છીએ મોટાભાગે જે મેજર હાર્ડલ હતું એ આપણે ક્લિયર કર્યું છે કુલ અત્યાર સુધીમાં આપણે સત્તર ડેડ બોડીઝ મળે છે પાંચ લોકો શરૂઆતના તબક્કે જે ઇન્જર્ડ હતા એ આપણે મોટા ભાગે સ્ટેબલ છે એમને બીજા કોઈ પ્રશ્નો નથી એટલે આપણે એને ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ અને આ સિવાય આપણે અહીંયા સર્ચની કામગીરી હજુ ચાલુ રાખવાના છીએ અગત્યનું એ છે કે આપણે હજુ પણ મિસિંગ પર્સનનું લિસ્ટ છે જ્યાં સુધી તમામ વ્યક્તિઓ ના મળી જાય ત્યાં સુધી આપણે સર્ચ ઓપરેશન ચાલુ રાખીશું પણ ખાસ કરીને ભરતી થોડી વખતમાં આવશે પણ એ સાથોસાથ પણ આપણે આ પ્રક્રિયા ચાલુ રાખવાના છીએ સમય લાગ્યો છે

એમના કારણે આપણે ક્રેન વધારે પણ ત્યાં આગળ આવી શકતા નથી પણ આપણો પ્રયત્ન એવો છે કે આપણે તમામને સેફલી ખાસ કરીને આપણે જે અહીંયા ડેડ બોડી છે એમને તમામને બહાર કરીએ આપણે વિશેષ કરીને આ ઓપરેશન સતત ચાલુ રાખીશું અને આ મુશ્કેલ પરિસ્થિતિમાં પણ તમામ ટીમ અહીંયા સ્થાનિકો આપણા તમામ ટીમ અહીંયા જે મળે છે સાથે મળીને ટીમ વર્ક કરે છે અને એમના કારણે આપણા પ્રયત્નો થોડા ધીમે પણ અવશ્યમાં આપણને સફળતા મળે છે

આપણે ચકાસણી કરી કે કમ્પ્રિહેન્સિવ સર્ચ પણ નીચેના ભાગમાં ડાઉનસ્ટ્રીમ એરિયામાં ચાર કિલોમીટર સુધી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમે કરેલું હતું સ્થાનિક બોટમેન મારફતે કોઈ ઇનપુટ્સ મળે તો એ પણ સતત આપણે લેતા રહીએ છીએ એટલે જો કોઈ આવી ઘટના બની હશે તો તરત જ આપણને જાણ થશે તો તરત જ આપણે એમને લિફ્ટ કરવાનું કામ કરી શકીએ સર